જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો ગુજરાત બોર્ડની ટેક્સ્ટબુકનો દાખલા નંબર અઢાર, સંત અને મહંત, જેની નફા નુકસાનની માહિતી આપી છે ત્રણ જેમ બે છે બાળકો, જેના એકત્રીસ ત્રણ બે હજાર સત્તાવનના કાચા સરવાળાની માહિતી ઉપરથી આપણે વાર્ષિક હિસાબો તૈયાર કરવાના છે. તો ડાબી બાજુ બાળકો આખું કાચું સર્વે આપે છે, જમણી બાજુ પાંચ હવાલા છે બાળકો. ખૂબ જ અગત્યનો દાખલો ગુજરાત બોર્ડ માટે કહી શકાય બાળકો. અહીંયા આ દાખલાની આપ રકમ લખી શકો છો અથવા એનો ફોટો ઇમેજ પાડી શકો છો. નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં બાળકો આખો જ દાખલો વ્હાઇટ બોર્ડ ઉપર અલગ અલગ વાર્ષિક હિસાબને લગતા ખાતા જેવા કે વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, નફા નુકસાન ફાળવણી ખાતું, ભાગીદારના મૂડી ખાતા અને પાકા સર્વે સાથે બોર્ડ ઉપર સમજાવવા જઈ રહ્યો છું.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં બાળકો આપનું સ્વાગત છે. ધોરણ બાર કોમર્સની અંદર બાળકો એકાઉન્ટ વિષયની અંદર ખૂબ જ અગત્યનું પ્રકરણ શરૂ કર્યું છે આપણે, ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો, જેની અંદર આજે આપણે જોવા જઈએ છીએ ટેક્સ્ટબુકનો દાખલા નંબર અઢાર, સંત અને મહંત બાળકો. એને લગતા અલગ અલગ ખાતા અને પત્રકો મેં બનાવીને રાખ્યા છે બાળકો. આ દાખલાની જો આપણી પાસે ટેક્સ્ટબુક હોય બાળકો તો આપ સામે પેજ નંબર સિત્યાસી ખુલ્લું રાખી શકો છો, જે ગુજરાત બોર્ડની ટેક્સ્ટબુકમાં પેજ નંબર સિત્યાસી ઉપર દાખલા નંબર અઢાર આપેલ છે બાળકો. અથવા આપની પાસે ટેક્સ્ટબુકના સીધો ઓનલાઈન લેક્ચર જોતા હો બાળકો તો વિડીયો લેક્ચરમાં સ્ટાર્ટિંગમાં આની પીડીએફ ઇમેજ મૂકી છે, ત્યાંથી ઇમેજનો ફોટો પાડી શકો છો અથવા દાખલાની રકમ હાથથી લખી શકો છો. તો બાળકો હું દાખલો સ્ટાર્ટ કરું છું. કેલ્ક્યુલેટર, ચોપડો અને ટેક્સ્ટબુક સાથે રેડી થઈ જાઓ. સંત અને મહંત ત્રણ જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા એક પેઢીના ભાગીદારો છે. એકત્રીસ માર્ચ સત્તાવનની કાચા સરવાની હવાલાની માહિતી નીચે મુજબ છે. કાચો સર્વે આપ્યું બાળકો, પાંચ હવાલા છે, એટલે દાખલાનું ગણતરીનો ક્રમ જોઈએ તો બાળકો નાનો દાખલો લાગે છે, બોર્ડમાં પૂછવાની શક્યતા પ્રબળ છે, કંઈક ડિફરન્ટ છે આ દાખલામાં બાળકો. હવે આ દાખલાની અંદર બાળકો સૌથી પહેલાં કાચા શ્રમ તમારે વિદ્યાર્થી તરીકે ચેક કરી લેવાનું, શું ચાલુ ખાતાની બાકી આપી છે. કાચા શ્રમમાં ક્યાંય ચાલુ ખાતાની બાકી નથી. તો સૌ પ્રથમ બાળકો એક નંબરમાં વેપાર ખાતું, બે નંબરમાં નફા નુકસાન ખાતું, ત્રણ નંબરમાં મૂડી ખાતા, ચાર નંબરમાં નફા નુકસાન ફાળવણી ખાતું અને પાંચ નંબરમાં પાકું સરવૈયું. તો બાળકો મેં જગ્યાનો ક્રમ થોડોક બોર્ડ ઉપર જે રીતે રેકોર્ડિંગ થાય એ પ્રમાણે લીધો છે. બાકી આપણે પહેલા નંબર પછી બીજા નંબર નફા નુકસાન ખાતું બનાવવાનું છે. પરીક્ષામાં આપ લોકો દરેક ખાતા માટે એક કે દોઢ પેજ લેજો બાળકો, તો આપની ગણતરી સારી રહેશે. વિદ્યાર્થી મિત્રો, હવે હું સ્ટાર્ટ કરું છું હવાલાથી. હવાલાની બે અસર અને કાચા સરવાની આપણે એક અસર આપવાની છે. આટલા બધા દાખલા ગણ્યા પછી આપણે હવે એટલું જાણીએ છીએ, બરાબર. પહેલો હવાલો બાળકો સ્ટાર્ટ કરીએ વિદ્યાર્થી મિત્રો. એકત્રીસ માર્ચ સત્તરના રોજ માલનો સ્ટોક પંચ્યાસી પાંચસો હતો. જ્યારે કોઈ પોઈન્ટમાં તારીખ આપી હોય બાળકો એકત્રીસ માર્ચ એટલે વર્ષના અંતે, આ મુદ્દો એવું બતાવે છે કે આ સ્ટોક આખર સ્ટોક છે અને આખર સ્ટોકની બાળકો હવાલાની બે અસર, એક વેપાર ખાતામાં જમા બાજુ, તો જમા બાજુ લખીશું વિદ્યાર્થી મિત્રો આખર સ્ટોક મને દેખાય છે સંત અને મહંત પંચ્યાસી પાંચસો, દાખલા નંબર અઢારમાં. બીજી અસર બાળકો પાકા સરવૈયાની અંદર મિલકત બાજુ આખર સ્ટોક પંચ્યાસી હજાર પાંચસો. તો પહેલો હવાલો બાળકો એકદમ ઇઝી છે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, હવાલા નંબર બે, પ્લાન્ટ અને યંત્રો ઉપર પંદર ટકા અને ફર્નિચર ફિટિંગ્સ ઉપર સાડા સાત ટકા ઘસારો ગણો. તો સૌથી પહેલાં બાળકો ફર્નિચર લઈ લઉં છું, એનો પોઈન્ટ સહેલો છે. ફર્નિચર ક્યાં લખાય? પાકા સરવૈયામાં મિલકત બાજુ, ફર્નિચર અને ફિટિંગ્સ. મારું ધ્યાન જાય છે બાળકો પાકા સરવૈયામાં ફર્નિચરની બાકી ઉપર પચીસો સાહીઠ, જેના ઉપર સાડા સાત ટકા લેખે ઘસારો ગણવાનો છે. જેવું બાળકો સાડા સાત ટકા આપ કેલ્ક્યુલેટરથી લેશો તો I think furniture ઉપર ઘસારો આવશે એકસો બાણું રૂપિયા, અને જેવા એકસો બાણું બાદ કરશો બાકી આવશે બાળકો ત્રેવીસ અડસઠ. અને ઘસારો બાળકો હવાલામાં છે, હવાલાની બીજી અસર ઘસારો મહેસૂલી ખર્ચ, નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ ફર્નિચરનો ઘસારો એકસો બાણું રૂપિયા. આગળ વધીએ બાળકો, પ્લાન્ટ અને યંત્રો પર પંદર ટકા ઘસારો ગણવાનો છે. આ મુદ્દો બાળકો બહુ જ કોમ્પ્લિકેટેડ છે, ખાસ ધ્યાન આપજો. સૌથી પહેલાં કાચા સરવૈયામાં ઉધાર બાકીમાં મને પ્લાન્ટ અને યંત્રો દેખાય છે, જેની બાકી છે બાળકો તેત્રીસ હજાર ત્રણસો. ઓકે, હવે બાળકો નીચે જ વધારાનો પ્લાન્ટ આપ્યો છે અને જમા બાજુ પ્લાન્ટનું વેચાણ આપ્યું છે. તો બાળકો બે પ્લાન્ટ આપ્યા છે, વેચાણ આપ્યું છે, આ ત્રણ કનેક્ટેડ પોઈન્ટ છે, કઈ રીતે લેવાનું આપને સમજાવું છું. તો સૌથી પહેલાં એક ચાર સોળના રોજ પ્લાન્ટનું વેચાણ કર્યું ચોપડે કિંમતે ઓગણસિત્તેર. તો જ્યારે પ્લાન્ટ વેચાયો શરૂઆતનો, તો સૌ પ્રથમ શરૂઆતની બાકીમાંથી બાદ કરી દો, બાદ પ્લાન્ટ વેચાણ. અહીંયા ચોપડે કિંમતની સામે લઈશું ચોપડે કિંમત છ હજાર નવસો, તેત્રીસ હજાર ત્રણસો છે બાળકો. હું આપની સામે જ કેલ્ક્યુલેટર લઉં છું, એમાંથી છ હજાર નવસો માઇનસ કરશો એટલે આવશે છવ્વીસ હજાર ચારસો. એની અંદર બાળકો પ્લસ વધારો, વધારાનો પ્લાન્ટ કેટલો છે બાળકો? ચોવીસ હજાર રૂપિયા છે. આની અંદર ઉમેરીશું, એમાં તારીખ આપી છે બાળકો એક સાત સોળ, ટોટલ થશે I think પચાસ હજાર ચારસો. અને એના ઉપર બાળકો પંદર ટકા ઘસારો માઇનસ કરશો એટલે નેટ બાકી બહાર જશે. This is very very important. આ બોર્ડ ઉપર જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કઈ રીતે મેં ગણતરી કરી. સૌથી પહેલાં શરૂઆતના પ્લાન્ટ યંત્રો લખ્યા, એમાંથી જમા બાજુ જે વેચ્યું હતું એની ચોપડે કિંમત બાદ કરી, વધેલો પ્લાન્ટમાં વધારો ઉમેર્યો. હવે બાળકો ઘસારા માટે મેં નીચે ગણતરી બતાવું છું, ખાસ ધ્યાન આપજો બાળકો. અહીંયા નોંધમાં ગણતરી કરીએ છીએ, નોંધ પ્લાન્ટ યંત્ર પર ઘસારો. તો એમાં બાળકો સૌ પ્રથમ પહેલું યંત્ર વધ્યું છે તેત્રીસ ત્રણસોમાંથી છ નવસો જાય, છવ્વીસ ચારસોના પ્લાન્ટ ઉપર પંદર ટકા લેખે આખા વર્ષનો ઘસારો. અને બીજો પ્લાન્ટ છે ચોવીસ હજારનો બાળકો, એના ઉપર પંદર ટકા લેખે એક સાતથી ગણતરી કરવાની છે. આપ એક સાતથી ગણશો સાત આઠ નવ દસ અગિયાર બાર એક બે ત્રણ નવ માસનો ઘસારો આવશે વિદ્યાર્થી મિત્રો. જે ગણતરી કરશો તો કેલ્ક્યુલેટર લઈ લઉં છું બાળકો, છવ્વીસ ચારસો ગુણ્યા પંદર ટકા છવ્વીસ હજાર ચારસો ગુણ્યા પંદર ટકા ઓગણચાલીસો સાહીઠ રૂપિયા આવશે બાળકો. ચોવીસ હજાર એના ઉપર પંદર ટકા ગુણ્યા નવ માસનો ઘસારો લેશો વિદ્યાર્થી મિત્રો, એટલે આવશે સત્યાવીસો રૂપિયાને ટોટલ કરશો બાળકો તો ઘસારાની રકમ આવશે ટ્રિપલ સિક્સ જીરો. આ થયો બાળકો પહેલો યંત્ર જે વેચાણ બાદ વધ્યો છે અને બીજો યંત્ર, બંનેનો ઘસારો. જેવા બાળકો આમાંથી છ હજાર છસો સાહીઠ બાદ કરશો ચોખ્ખી રકમ આવશે I think તેતાલીસ હજાર સાતસો ચાલીસ. છતાં જોઈ લઈએ, પચાસ હજાર ચારસો minus six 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 zero, તેતાલીસ હજાર સાતસો ચાલીસ. અને ઘસારાની બીજી અસર, જનરલી બાળકો કાયમી મિલકતનો ઘસારો નફા નુકસાનમાં લખાય. જો તમે ફર્નિચર લખો, પણ પ્લાન્ટ અને યંત્ર કારખાનામાં હોય તો એનો ઉત્પાદનનો લગતો ખર્ચ કહેવાય. પ્લાન્ટ અને યંત્રનો ઘસારો લખાશે વેપાર ખાતામાં ઉધાર બાજુ, પ્લાન્ટ અને યંત્રનો ઘસારો સિક્સ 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 ઝીરો. આ ખાસ ધ્યાન રાખજો બાળકો, આ તમે નફા નુકસાન ખાતામાં લખ્યું એટલે માર્ક કટિંગ, ખાસ ધ્યાન રાખજો બાળકો. આગળ વધીએ. હવે બાળકો પ્લાન્ટ યંત્ર જે વેચ્યું એ પહેલાં તમે શરૂઆતની બાકીમાંથી બાદ કર્યું, પણ ધ્યાનથી જુઓ તો વેચાણ કિંમત તમને જમા બાજુ અડતાલીસો આપી છે. છ હજાર નવસોનો પ્લાન્ટ અડતાલીસોમાં વેચો બાળકો તો અહીં નુકસાન થાય. પ્લાન્ટ વેચાણનું નુકસાન એક પ્રકારનો મહેસૂલી ખર્ચ ગણાય. નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ પ્લાન્ટ યંત્ર વેચાણનું નુકસાન કઈ રીતે બાળકો? તો ચોપડે કિંમત છે છ નવસો અને વેચાણ કિંમત આપી છે બાળકો અડતાલીસો. છ નવસોમાંથી અડતાલીસો માઇનસ કરશો બાળકો એટલે પ્લાન્ટ યંત્રના વેચાણનું નુકસાન આવશે એકવીસો રૂપિયા. This is very important. તો બાળકો સંત અને મહંતનો સૌથી અગત્યનો પોઈન્ટ આ યંત્ર વેચાણનું નુકસાન હતો અને ઘસારાની ગણતરી હતી. ખાસ ધ્યાન રાખજો બાળકો. હવે જઈએ છીએ આપણે નેક્સ્ટ હવાલામાં વિદ્યાર્થી મિત્રો. ત્રીજો હવાલો, દેવાદારો ઉપર બે હજાર ગાલખાત અનામત રાખો. કાચા શ્રેયમાંથી દેવાદારો લઈશું બાળકો. યસ, દેવાદારો આપ્યા છે ચોસઠ હજાર નવસો ચાલીસ. આ મિલકત બાજુ લખ્યા દેવાદારો ચોસઠ નવસો ચાલીસ. બાદ ગાલખાદ અનામતની સૂચના છે બે હજાર રૂપિયા રાખવાની છે, બીજો કોઈ પોઈન્ટ નથી. સીધું દેવાદારોમાંથી માઇનસ થશે બાસઠ નવસો ચાલીસ. ગાલખાદ અનામતની બીજી અસર બાળકો, ગાલખાદ અનામતની બીજી અસર નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ, જેમાં આપ ચાર શબ્દ લખતા હતા યાદ હોય તો, ગાલખાદ, પછી ફરી ગાલખાદ, ગાલખાદ અનામત અને એમાંથી ગાલખાદ અનામત. હવે બાળકો આમાં યાદ છે આજુબાજુ કાકા વચ્ચે હવાલા, આજુબાજુ કાકા અને વચ્ચે હવાલા, આ રીતે લખતા હતા વિદ્યાર્થી મિત્રો. તો બાળકો હવે દેવાદારોમાં ગાલખાતમાં બાદ કર્યા પછી ગાલખાત લખવાની પદ્ધતિ આપણને ખ્યાલ છે. સૌથી પહેલાં નફા નુકસાન ખાતામાં આજુબાજુ કાકા વચ્ચે હવાલા, આ રીતે આપણે ગાલખાત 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 અનામત ગાલખાત અનામત લખીએ છીએ બાળકો. તો સૌથી પહેલાં તમને જે પાકા શ્રેયમાં આપી છે ગાલખાત અનામત એ હવાલાની છે બે હજાર. એના પછી બાળકો હું કાચું સર્વે જોઉં છું. કાચા સર્વેની અંદર મુજબ ઉધાર બાકીમાં ગાલખાત દેખાય છે આઠસો છત્રીસ કાચા સરવૈયાની. હવે બાળકો અહીંયા કોઈ રકમ નથી. હવે જો મારે જગ્યાનો બચાવ કરવો હોય, ગાલખાત અનામત ના હોય તો કાઢી નાખું બાળકો, સીધા બેનું ટોટલ કરશો તો અઠ્યાવીસો છત્રીસ રૂપિયા બહાર આવશે. ક્લિયર બાળકો? તો આજુબાજુ કાકા વચ્ચે હવાલા, આ રીતે આપ ગાલખાત ગાલખાત અનામતની નોંધ કરી શકો છો. આગળ વધીએ. હવાલા નંબર ચાર, ભાગીદારોએ મૂડી પર છ ટકા વ્યાજ આપવાનું છે. જ્યારે ભાગીદારને મૂડી પર વ્યાજ આપીએ બાળકો તો ભાગીદારો માટે આવક છે, સૌ પ્રથમ મૂડી ખાતામાં ઉમેરાશે. અને બીજી અસર, ભાગીદારને લગતો ખર્ચ ક્યાં લખાય? સ્પેશિયલી નફા નુકસાન ફાળવણી ખાતામાં. તો સૌથી પહેલાં બચ્ચો કાચા સરવૈયામાં હું જઈશ, જમા બાકી આપી છે, મૂડી લખીશું મૂડી ખાતામાં, બાકી આગળ લાવ્યા, મને મૂડી દેખાય છે એંસી હજાર અને ચાલીસ હજાર. ઓકે, એના પછી બાળકો એના ઉપર વ્યાજ ગણવાનું છે. મૂડી પર વ્યાજ છ ટકા આપ્યું છે, ભાગીદાર માટે આવક છે, ભાગીદારના મૂડી ખાતામાં જમા બાજુ છ ટકા, એંસી હજારના છ ટકા લેશો એટલે વિદ્યાર્થી મિત્રો અડતાલીસો, ચાલીસ હજારના છ ટકા લેશો એટલે ચોવીસો. વ્યાજની બીજી અસર બાળકો, ધંધા માટે ભાગીદારની મૂડી પર વ્યાજ ખર્ચ છે, નફા નુકસાન ફાળવણી ખાતામાં ઉધાર બાજુ લખીશું, મૂડી પર વ્યાજ સંત અડતાલીસો અને મહંત ચોવીસો, અને જેવું ટોટલ કરશો બાળકો I think સાત હજાર બસો આવશે. હું ચેક કરી લઉં છું બાળકો કેલ્ક્યુલેટરથી, મારી કોઈ ભૂલ થાય છે કે નહીં. યસ, એકદમ સાચું છે I think બાળકો. ચાલો સફરને આગળ વધારીશું વિદ્યાર્થી મિત્રો. એના પછી હવાલા નંબર પાંચ, ખૂબ જ સહેલો હવાલો છે મારા ખ્યાલથી બાળકો. ચૂકવવાના બાકી ખર્ચા, ઉત્પાદક મજૂરી, જાહેરાત ખર્ચ, ઓફિસ ખર્ચા, ટેકનિકલ ખર્ચા, આ બધા જ ખર્ચા ચૂકવવાના બાકી. ચૂકવવાના બાકી ખર્ચ દેવું કહેવાય. પહેલી અસર પાકા શ્રેયમાં દેવા બાજુ. જોઈ લો બાળકો, આ રીતે ચૂકવવાનો બાકી ખર્ચ હું હેડિંગ આપીશ અને એની અંદર એક એક ખર્ચ લખતા જઈશું. સૌથી પહેલાં ઉત્પાદક મજૂરી, જેની રકમ દેખાય છે મને સાતસો ચોર્યાસી, જાહેરાત ખર્ચ જેની રકમ મને દેખાય છે ત્રણસો બાર, એના પછી ઓફિસ પગાર જેની રકમ મને દેખાય છે ચારસો રૂપિયા, અને છેલ્લું છે બાળકો ટેકનિકલ ખર્ચા ત્રણસો વીસ. અને જેવું બાળકો આ ચારનું ટોટલ કરશો આપ તો એ ચારેનું ટોટલ આવશે અઢારસો સોળ રૂપિયા. આ ચૂકવવાના બાકી ખર્ચ છે બાળકો. હવે આની બીજી અસર જોઈ લો વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો. હવે ઉત્પાદક મજૂરી ક્યાં લખાય? તો વેપાર ખાતામાં. અને ધ્યાન રાખજો, આ બી નવો મુદ્દો છે, ટેકનિકલ ખર્ચ ક્યાં લખાય? તો આ બી બાળકો ઉત્પાદનનો ખર્ચ ગણાય છે, વેપાર ખાતામાં નોંધાય છે. નવો પોઈન્ટ છે, ખાસ ધ્યાન રાખજો. તો અહીંયા કાચા સરવૈયામાંથી હું પહેલાં હા મજૂરી શોધીશ. કાચા સરવૈયામાંથી મને ઉત્પાદક મજૂરી શબ્દ લખ્યો છે બાળકો, તો સેમ લખીશું આપણે. ઉત્પાદક મજૂરી મને દેખાય છે પિસ્તાલીસ હજાર બસો બોતેર, એમાં વત્તા ચૂકવવાની બાકી, સામેથી બીજી અસર આપીશું સાતસો ચોર્યાસી. એના પછી બાળકો એની જોડે ટેકનિકલ ખર્ચ લઈ લઈશું. આ ધ્યાન રાખજો, જનરલી આ બધા જ નફા નુકસાન ખાતામાં લખે છે, ટેકનિકલ ખર્ચ વેપાર ખાતામાં આવશે, જેની રકમ મને કાચા સરવૈયામાં દેખાય છે બાળકો ચારસો રૂપિયા વત્તા ચૂકવવાનો બાકી હવાલામાંથી લઈશ બાળકો, ટેકનિકલ ખર્ચ ત્રણસો વીસ. આનું ટોટલ બાળકો સાતસો વીસ આરામથી કરી શકું છું. ઉપરનું ટોટલ મારે પણ કેલ્ક્યુલેટરથી કરવું પડશે બાળકો. યસ, છેતાલીસ હજાર છપ્પન થશે I think. તમે પણ ચેક કરતા રહેજો બાળકો. આગળ વધીએ. એના પછી બાળકો જાહેરાત ખર્ચ નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ લખાશે, તો સૌથી પહેલાં જાહેરાત ખર્ચા લખીશું, ચૂકવવાના બાકી હવાલામાંથી ઉમેરીશું ત્રણસો બાર. કાચા સરવૈયાની અંદર મને જાહેરાત ખર્ચ દેખાય છે બાળકો, જાહેરાત ખર્ચ યસ I think તેર હજાર બસો અડતાલીસ, તેર બસો અડતાલીસમાં બાળકો ત્રણસો બાર ઉમેરશો એટલે જાહેરાત ખર્ચની રકમ આવશે તેર હજાર પાંચસો સાહીઠ. યસ. એના પછી વિદ્યાર્થી મિત્રો ઓફિસ પગાર લઈશું. ઓફિસનો પગાર મને કાચા સરવૈયામાં એની બાકી આપેલી દેખાય છે બાળકો, ઓફિસ પગાર યસ બાળકો સિત્યાસી એંશી, યસ આઠ હજાર સાતસો એંસી વત્તા ચૂકવવાનો બાકી હવાલામાંથી લઈશું, ચૂકવવાનો બાકી પગાર છે ચારસો, આઠ હજાર સાતસો એંસી છે, એમાં ચારસો ઉમેરશો નવ હજાર એકસો એંસી આવશે બાળકો. આ તમારો હવાલો બાળકો પાંચમો પૂરો થયો. ધ્યાન રાખજો, ઉત્પાદક મજૂરી અને ટેકનિકલ ખર્ચ બંને વેપાર ખાતામાં બાળકો, બાકીના બધાય ખર્ચ ચૂકવવાના બાકી સહિત નફા નુકસાનમાં લખ્યા છે. હવે હવાલા પૂરા થયા પછી બાળકો કોઈ પણ એક સાઈડ પકડો કાચા સરવાયાની, દરેકની એક અસર આપવાની. કોઈ પણ શબ્દની બાજુમાં તારીખ હોય, ટકાવારી હોય તો એ ગુપ્ત હવાલો કહેવાશે. ચાલો, જમા બાજુ મૂડી ખાતા આપ્યા છે, એ ઓલરેડી લખાઈ ગયા છે બાળકો. લેણદારો આપ્યા છે, લેણદારો ધંધા માટે એક પ્રકારનું દેવું છે, પાકા સરવૈયામાં દેવા બાજુ લેણદારો જેની બાકી આવશે મારા ખ્યાલથી વિદ્યાર્થી મિત્રો અડતાલીસ હજાર. પ્લાન્ટ અને યંત્રોનું વેચાણ લખાઈ ગયું બાળકો, એનું નુકસાન લખાઈ ગયું. વેચાણ વેચાણ આવશે વેપાર ખાતામાં જમા બાજુ, જેની રકમ છે બે લાખ અડસઠ હજાર. જ્ઞાની જ્ઞાની પાસેથી લોન બાળકો, જ્ઞાની કોઈ જ્ઞાની વ્યક્તિ પાસેથી પાંચ ટકાની લોન દીધી છે, ધંધા માટે દેવું છે.
જ્ઞાની પાસેથી લોન. કેટલી લોન લીધી છે મિત્રો? તો લોન લીધી છે બાળકો દસ હજાર રૂપિયા. અને જેવું જ વચ્ચે જો તારીખ આપી છે બાળકો એક દસથી લીધી છે લોન, એના ઉપર પાંચ ટકા વ્યાજ ગણવાનું, જે મને ક્યાંય દેખાતું નથી. તો આ બાળકો ગુપ્ત હવાલો થયો. જ્યારે લોન આપે એના ઉપરનું વ્યાજ ન ગણ્યું હોય તો સૂચના ન આપી હોય છતાં તમારે ગણવું પડે ગુપ્ત હવાલો. બે અસર, લોનનું વ્યાજ ધંધા માટે ખર્ચ છે. પહેલી અસર નફા નુકસાનમાં ઉધાર બાજુ લોનનું વ્યાજ. બીજી અસર પાકા શ્રેયમાં દેવા બાજુ લોનનું ચૂકવવા બાકી વ્યાજ. કઈ રીતે ગણાય? તો દસ હજારની લોન, પાંચ ટકા દર અને એક દસથી લીધી છે ને બાળકો લોન, આપ જોઈ શકો છો એક દસ સોળથી એકત્રીસ ત્રણ સુધી ગણવાના, દસ અગિયાર બાર એક બે ત્રણ. યસ, પાંચ ટકા એટલે કે પાંચસો ગુણ્યા છ ભાગ્યા બાર કરશો એટલે અઢીસો રૂપિયા વ્યાજ આવશે. વ્યાજની બીજી અસર નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ. આ થયો બાળકો ગુપ્ત હવાલો. એના પછી કમિશન દેખાય છે જમા બાજુ આઠસો રૂપિયા. કમિશન જમા બાજુ એ ધંધા માટે આવક છે, નફા નુકસાન ખાતામાં જમા બાજુ આઠસો રૂપિયા. તો આપ જોઈ શકો છો બાળકો કાચા સરવાળાની પણ જમા બાજુની બધી જ નોંધ થઈ ગઈ છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જઈએ છીએ ઉધાર બાજુ બાળકો. કાચા સરવાળાની ઉધાર બાજુ એક એક પોઈન્ટ જોઈશું ને એની અસર આપીશું. સૌપ્રથમ ઉપાડ. હંમેશા ઉપાડથી મૂડી ઘટે, મૂડી ખાતામાં ઉધાર બાજુ લખાશે ઉપાડ. સંતનો ઉપાડ છે સાત હજાર, મહંતનો ત્રણ હજાર. આગળ વધીએ. પ્લાન્ટ અને યંત્રો પાકા સરવાળામાં લખાઈ ગયા છે બાળકો, વધારો લખાઈ ગયો છે, ફર્નિચર લખાઈ ગયા, દેવાદારો લખાઈ ગયા, જાહેરાત ખર્ચ લખાઈ ગયો, રોકડ અને બેંક સિલક એ ધંધા માટે મિલકત છે, પાકા શ્રમમાં મિલકત બાજુ રોકડ અને બેંક સિલક. વેલ્યુ આપી છે બાળકો એટ ફોર નાઇન સિક્સ. આગળ વધીએ. ખરીદી, તો ખરીદી લખાશે બાળકો વેપાર ખાતામાં ઉધાર બાજુ, આપણને ખબર જ છે. ખરીદી એક લાખ એક્યાસી હજાર એકસો અડસઠ. એના પછી ઉત્પાદક મજૂરી લખાઈ ગઈ છે બાળકો. વીજળી ખર્ચ કારખાનાનો, કોઈ પણ ખર્ચમાં બાળકો કારખાના શબ્દ આવે ત્યારે હંમેશા એ વેપાર ખાતે લખાય, ધ્યાન રાખજો, મેં નફા નુકસાન ખાતે ન લખાય. વીજળી ખર્ચ કારખાનાનો હોવાથી નફા નુકસાનની જગ્યાએ વેપાર ખાતે લખાશે બેતાલીસો છન્નું. એના પછી ભાડું કરવેરા ઓફિસના છે, તો બાળકો અહીંયા કારખાનો શબ્દ નથી લખ્યો તો ભાડું કરવેરા લખે છે નફા નુકસાન ખાતામાં મહેસૂલી ખર્ચ તરીકે આઠસો બોતેર. પછી ભાડું કરવેરા કારખાના, તો કારખાના લખતા છે બાળકો ફરી વેપાર ખાતામાં ઉધાર બાજુ ખર્ચ તરીકે લખીશું, કારખાનાને લગતા છે નાઇન થ્રી એટ ફોર. આપ જોઈ શકો છો બાળકો દરેક વસ્તુ માટે આપને નિયમ સમજાવતો ટેકનિકલ ખર્ચા વેપાર ખાતામાં લખાઈ ગયા છે. શરૂઆતનો સ્ટોક એ તો આપણને ખ્યાલ જ છે બાળકો, વેપાર ખાતામાં ઉધાર બાજુ તેત્રીસ હજાર છસો છન્નું. એના પછી ફેક્ટરીના ખર્ચા બાળકો, ફેક્ટરીના ખર્ચ, ફેક્ટરી શબ્દ જ વેપાર ખાતામાં આવે બાળકો, વેપાર ખાતામાં ઉધાર બાજુ જેની રકમ મને દેખાય છે સત્તરસો એંસી રૂપિયા. ઓફિસ પગાર ઓલરેડી બાળકો ઓફિસ પગાર લખાઈ ગયો છે નફા નુકસાન ખાતામાં. આપેલ વટાવ એ ધંધા માટે ખર્ચ છે, હા, અડતાલીસો રૂપિયા. એના પછી બાળકો આવક માલ ગાડા ભાડું આમા ગાભા એ વેપાર ખાતાનો ખર્ચ છે, અહીંયા જગ્યા છે લખી નાખું છું. આવક માલ ગાડા ભાડું સત્તરસો રૂપિયા. એના પછી ગાલખાદ લખાઈ ગઈ છે બાળકો નફા નુકસાનમાં. ઓફિસ ખર્ચા, યસ ઓફિસ ખર્ચા I think બાકી છે. મહેસૂલી ખર્ચ છે નફા નુકસાનમાં ઉધાર બાજુ બે હજાર બોતેર. I think બાળકો બધા જ મુદ્દા લખાઈ ગયા છે. આપ જોઈ શકો છો કાચા સરવાળાની એક અસર, ગુપ્ત હવાલાની બે અસર અને પાંચ હવાલાની અસર આપ્યા પછી બાળકો હવે આપણે ટોટલ કરવા જઈએ છીએ. આપ પણ મારી જોડે ટોટલ કરી શકો છો બાળકો, જેથી કોઈ ભૂલ થાય તો ખ્યાલ આવે. મેં બાળકો પેન્સિલથી ટોટલ દાખલામાં લખેલા છે અને અમુક ટોટલ જાતે કરવાના છે. યસ, પહેલું ટોટલ આવશે બાળકો વેપાર ખાતાનું, જમા બાજુનું ટોટલ છે ત્રણ ત્રેપન પાંચસો. સેમ ટોટલ મૂકીશું ઉધાર બાજુ. તફાવતમાં મળશે બાળકો કાચો નફો. આ કાચો નફો ટ્રાન્સફર થશે નફા નુકસાન ખાતે. કાચો નફો બાળકો કેલ્ક્યુલેટર હું ચેક કરી લઉં છું. I think six eight zero forty, અડસઠ હજાર ચાલીસ નફા નુકસાન ખાતામાં જમા બાજુ લખીશું બાળકો વેપાર ખાતે કાચો નફો, ખતવણી જમા બાજુ થશે. હવે બાળકો આનું જમા બાજુનું ટોટલ વધારે છે, હું ચેક કરી લઉં છું. યસ બાળકો અડસઠ હજાર આઠસો ચાલીસ, અડસઠ આઠસો ચાલીસ. તફાવત કાઢશો બાળકો, ઉધાર બાજુ તફાવત મળે તો એને કહીશું ચોખ્ખો નફો, જે જશે વિદ્યાર્થી મિત્રો નફા નુકસાન ફાળવણીમાં. અને ચોખ્ખો નફો મળશે I think બત્રીસ નવસો ઇઠ્યોતેર, બત્રીસ નવસો ઇઠ્યોતેર. એન્ટ્રી ચેક કરવું છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ કમ્પ્લીટ છે બાળકો એન્ટ્રી. બત્રીસ નવસો ઇઠ્યોતેર ચોખ્ખો નફો નફા નુકસાન ફાળવણી ખાતામાં જમા બાજુ, નફા નુકસાન ખાતે બત્રીસ હજાર નવસો ઇઠ્યોતેર. હવે બાળકો આ ખાતું બંધ કરશો આપ. જમા બાજુનું ટોટલ વધારે છે અહીં મૂકીશું બાળકો. ઉધાર બાજુ તફાવત મળે તો એને કહેવાશે વહેંચણી પાત્ર નફો, જે સંત અને મહંત વચ્ચે વહેંચાશે. ઓકે, હવે બાળકો અહીંયા તફાવત કાઢીશું. જેવો તફાવત કાઢીશું વિદ્યાર્થી મિત્રો, I think તફાવત આવશે પચીસ હજાર સાતસો ઇઠ્યોતેર, પચીસ હજાર સાતસો ઇઠ્યોતેર. અને બાળકો નફા નુકસાનનું પ્રમાણ છે બંને વચ્ચે ત્રણ જેમ બે. જેવું વહેંચશો ત્રણ જેમ બેમાં બાળકો પહેલામાં આવશે પંદર ચારસો સડસઠ, બીજામાં આવશે વિદ્યાર્થી મિત્રો દસ હજાર ત્રણસો અગિયાર. આપ લોકો ચેક કરી લેજો. બીજી અસર બાળકો આ નફો ભાગીદારના મૂડી ખાતામાં જમા બાજુ જશે.
વહેંચણી પાત્ર નફો પહેલામાં છે પંદર ચારસો સડસઠ, ઓકે, બીજામાં છે બાળકો દસ હજાર ત્રણસો અગિયાર. I think બાળકો બંનેનું જમા બાજુનું ટોટલ વધારે થાય છે. યસ વિદ્યાર્થી મિત્રો, એક લાખ બસો સડસઠ. બીજાનું ટોટલ આપ બાળકો કેલ્ક્યુલેટરથી જોઈ શકો છો બાવન સાતસો અગિયાર. સેમ ટોટલ અહીંયા મૂકીશું બાળકો, one double zero two six seven five two seven double one. હવે બાળકો જે તફાવત મળશે એને આખર બાકી કહીશું અને જમા બાકી છે પાકા સરવૈયામાં દેવા બાજુ જશે. અને જેવા એક લાખ બસો સડસઠમાંથી બાળકો સાત હજાર માઇનસ કરશો ત્રાણું બસો સડસઠ આખર બાકી આવશે અને બાજુમાં આવશે બાળકો ઓગણપચાસ સાતસો અગિયાર. હવે બંને બાકી પાકા સરવૈયામાં દેવા બાજુ અહીંયા લખીશું મૂડી સંત અને મહંત. પહેલાની છે બાળકો ત્રાણું હજાર બસો સડસઠ અને બીજાની છે four nine seven double one. હવે બાળકો આનું ટોટલ કરીશું nine three two six seven plus four nine seven double one. Okay, એક લાખ બેતાલીસ હજાર નવસો ઇઠ્યોતેર. હવે જો વિદ્યાર્થી મિત્રો આ છેલ્લી નોંધ કાઢી નાખું છું બાળકો ટોટલ કરવા માટે. હવે જો બાળકો પાકા સરવૈયાની બંને બાજુનો સરવાળો સરખો થાય વિદ્યાર્થી મિત્રો તો આ દાખલો સાચો છે એવું કહી શકાય. જમા બાજુ બાળકો ત્રણ ને બે પાંચ, યસ, અને ઉધાર બાજુ નોંધ યસ બે લાખ આઠ હજાર ચુમ્માલીસ જેવું ટોટલ થાય છે વિદ્યાર્થી મિત્રો. આપ પણ ચેક કરી લો, હું પણ ચેક કરી લઉં છું બાળકો. યસ બાળકો, બે લાખ આઠ હજાર ચુમ્માલીસ, બે લાખ આઠ હજાર ચુમ્માલીસ. એકવાર બાળકો ચેક કરી લઈએ આપણે. એક બેતાલીસ નવસો ઇઠ્યોતેર વત્તા અડતાલીસ હજાર દસ હજાર વન એટ વન સિક્સ અને બસો પચાસ. યસ બાળકો, બે લાખ ત્રણ હજાર ચુમ્માલીસ થાય છે. થોડી બાળકો બે લાખ આઠ હજારની જગ્યાએ બે લાખ ત્રણ હજાર ચુમ્માલીસ, બે લાખ ત્રણ હજાર ચુમ્માલીસ. તો બાળકો આ થયો તમારો સુપર સે ઉપર ક્વોલિટી દાખલો સંત અને મહંત. બાળકો ક્યાંક ટોટલમાં ભૂલ થાય છે એનું કારણ છે બાળકો આપ ક્લાસમાં નથી. જ્યારે ઓફલાઈન મોડમાં કરીએ તો દસથી પંદર વિદ્યાર્થી ટોટલ કરતા હોય છે બાળકો, તો આવી ભૂલ થવાની શક્યતા નથી. છતાં આપ સમજી શકો છો બાળકો, બને એટલા પ્રયત્ન દ્વારા હું આપની સમક્ષ વાર્ષિક હિસાબનો દાખલો રેકોર્ડ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું. અહીં સુધી રાખીએ છીએ વિદ્યાર્થી મિત્રો. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.